મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. કેમ કે આપણે સવાર મસ્ત મસ્તની થઈ ગઈ છે અને અમારા કૃપાલી બેન જાય છે બાલવાટિકામાં.
તમે કેમ આવ્યા? પેલામાં આવ્યા.
હું પેલા ધોરણમાં આવો, એ બાલવાટિકામાં આવી.
તમે કેમ આવ્યા?
મારે પૂરું થઈ ગયું, કોલેજ કમ્પ્લીટ થઈ ગઈ દીકા, ભણાઈ ગયું બધું, ભણી લીધું.
પછી
હવે વિડીયો બનાવવાના, વિડીયો લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તમે કોણ કોણ ભણવા જાઓ?
રિંકલ, પછી જાનવી, પછી હું.
પછી મારા બેન શું ભણાવે?
બેન હું કીધું ખબર છે?
હમ
રોશી નાઈન આવવાનું, પછી ત્યાંથી આવવાનું,
હમ દરરોજ ત્યારથી નાઈન ધોઈને ત્યારથી આવવાનું ભણવા,
પછી પીસી કરીને આવવાનું, પછી ખાઈને આવવાનું, પછી પગે લાગવાનું માતાજીને, પછી આવવાનું.
બ્રશ કરી કોને? પછી આવવાનું.
વરસાદનું પલ્લી ન આવવાનું, વરસાદ ગયો છે ને ચાલે આવવાનું.
ઓકે. તો મિત્રો, આખી રાત ગઈકાલે 7 વાગે વરસાદ ચાલુ થયો, હમણાં વરસાદ બંધ થયો હોય ત્યારે આપણો વ્લોગ ચાલુ કર્યો છે. હું જાગ્યો છું એટલા માટે ત્યારે વ્લોગ ચાલુ થાય ને. હાલો, આપણે મસ્ત નાસ્તા પાણી કરી લઈએ, વ્લોગમાં બી કન્ટિન્યુ રહી. આપણે બનાવ્યું છે તળેલી રોટલી, ફટાફટ બનાવી નાખી છે અહીં જો મસ્ત, અને દૂધ છે. તાળો મસ્ત, તમે પણ નાસ્તો કરવા બ્રેકફાસ્ટ ફટાફટ કરી નાખી. હાલો, મજા આવી જાય મિત્રો. તળેલી રોટલી અને મસ્ત આપણું દૂધ હોય. બધા મને બેટલી પહેલાં વ્લોગમાં બધા કહે કે આ તો ચા છે, ચા નથી મિત્રો, ભૂકીવાળું દૂધ છે. ભૂકી વાળું ને ચા નાખી મસ્ત ખાઈને આવો. મિત્રો, હાલો મસ્ત નાસ્તા પાણી થઈ ગયા છે અને અમારો મયક દીકરો છે, એને શરદી થઈ ગઈ છે. દવાની બોટલ લઈ આવ્યા. અમારા બા ને બધા જોવે છે અમારા વેડિયા તો બજે હુંગે તો છે ને ચાલુ કરી ઊભા ઊભા. તો વરસાદ છે ત્યારે ઘરે બેઠા કામી.
વરસાદ છે ને.
સાંજનો ચાલુ તો કેટલા વાગે ચાલુ થઈ ગયો હતો?
કેટલા વાગે તમે ઘેરે હતા? મને ક્યાં ખબર છે?
અરે 7 વાગ્યાનો ચાલુ થઈ ગયો હતો મિત્રો.
જ્યાં ઝીણો ઝીણો આવતો હતો ભીલડીને આ બાજુ છે.
મમ્મી પછી અમરેલી દવા લેવા ગયા હતા ગઈકાલે સાંજ વાગે, પછી સાંજે 7 વાગે નીકળ્યા, 7 વાગે નીકળ્યા, 7 વાગે વરસાદ ચાલુ થયો, 9, 9:30 વાગે પહોંચ્યા.
7 વાગે આવ્યા ઘેરે પૈ પેલી ગયા
પલ્લી ગયા, પગના દુખાવો છે, એકમાંથી બીજી થઈ ચાલો.
પાછી પથરી એકમાંથી બીજી થઈ.
મમ્મીને પાછી પથરી છે કે પેટમાં, અહીં એક બાજુ થોડો દુખાવો ખબર નથી ના, ચેક કરાવવાનું, સોનોગ્રાફી બધું કરાવ્યું ને તે કે પેટમાં થોડીક પથરી છે તમારા આવડી નાની આવડી કાકરી છે, કાકરી પથરી એમ
બરોબર. શેક છે ને એમાં ખબર પડે. કાંકરી. હા, કેટલું?
કિડનીમાં પાછી એ છે બધું જોયા રાખે મારે.
કિડની.
એની દવા લીધી, પછી પગને દુખાવાની દવા લીધી, બે મિક્સમાં લીધી દવા. આજે પૂરા દેલો ફટાફટ.
હાલો હવે ને એટલે મજા નથી વરસાદને કંઈક કરે છે. વરસાદ ધીમે ધીમે ઘરે એમ નથી તરત રહી ગયો છે વરસાદ, પણ ઘરે એમ નથી. હું છાંટા કોક કોક પડે એ બધું છે.
ભાઈ કહેતા હતા કે કપા પીળો પડી ગયા.
શેઠ એમ કહેતા પીળો કપા પડી ગયો.
હજી તો 8 દી થયા ખાતર નાખવાના.
8 દી થયા હતા કપાસ પીળો થઈ ગયો. શું આવે આટા મારવાના હવે.
હવે શું કરું?
ચાલો પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. અહીં 10:30 થવા આવ્યા છે ત્યાં વરસાદ થતો બાટી. હવે આખો દીનો હાથું તો ઝીણો ઝીણો ચાલુ સમજો કેવો આવે સમજો દેખાય છે કઈ સમજો હાલો આવે તો આમ નામ ચાલુ રહે હવે આખો દિવસ. તો જાવું ક્યાં ક્યાં જાવું વરસાદનું? ખુલે ઊંધો પાડી દીધો લોટનો થાળો
માથે પીડા દલાનો
કેની માથે એ આપણે ના આવડે કોની માથે તે હવે
કોની માથે નીચે પડી ગયો.
કાકર બાકર નથી આવે ને?
નહીં, નથી આવ્યા. વિડીયો ચાલુ કેવું લાગે કેટલા દિવસનો
હા, રેગ્યુલર હવે વિડીયો ચાલુ થયા છે મિત્રો, કેમ કે ઓલા પેન્ડિંગમાં બધા પૂરા થઈ ગયા, હવે રેગ્યુલર વિડીયો આવશે.
એવું છે. સરસ.
હા, કેવો આપણે રોટલી બનાવવા હું છું.
કેટલા વાગ્યા? 11 વાગ્યા કે 10?
10:30 10:45 જેવું થયું જ હતા. તમે
એક લાગે રોટલી કરવા બેસી ગયા.
બનાવો હાલો ફટાફટ, કંઈક બોલો તો ખરા. હું બકબક કરું સારું લાગે. કોઈ મિત્રો બોલ કયો કયો કંઈક બોલે ઘરમાં માણસો
કીધું કે રોટલી બનાવી બેસી ગયા.
જોરથી.
રોટલી બનાવી બેસી ગયા 10:30 વાગ્યામાં.
હા જો એમ સરસ.
હા,
વરસાદ ચાલુ થઈ ગયો એનું શું કરવાનું?
વરસાદ ટપ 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 ચાલુ ને ચાલુ રહીશ.
હા, કપા બાળી નાખશે અમને. 3 વાગી ગયા છે, વરસાદ હજી બંધ થયો નથી. સમજો ટપ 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 આખું અમારે સમજો અહીં હાવ કિચકાણ કરી નાખી. તમે જો આખા રોડ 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 અહીં સીસી રોડ છે, પછી અહીંથી રોડ જ નથી બનાવ્યો. હાવ કિચકાણ છે અને આખો દી ટપ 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 ટપ. જાવું ક્યાં આમાં વિચાર આવે સમજો. તબ તો પાર્ટી બોલાવે છે વરસાદ એવું બધું કર્યું છે મિત્રો. હાલ અત્યારે વાગી ગયા છે 5 અને વરસાદ થોડોક રહી ગયો છે. આખો દી ધબધબાટી બોલાવી એટલે ઝરમર ઝરમર બહુ ખાસ નહીં આમ.
બીજો તો ધોધ કાઢી નાખ્યા પાણી.
પોરબંદર દ્વારકાના કલ્યાણ, દ્વારકાનું તો કલ્યાણપુરમાં ધબા ધબી બોલી ગયા. અત્યારે શું બનાવો મમ્મી તમે? આ
મગનું શાક બનાવું.
મગનું શાક બનાવવાનું છે, તો મારે હટાણું કરવા જવાનું છે, તો આપણે હટાણું બટાણું કરતા આવીએ. તો ત્યાં વરસાદ રહી ગયો છે, પછી ચાલુ થશે 10 મિનિટમાં કંઈ નક્કી ન, એટલે ફટાફટ હું હટાણું કરીને રિટર્ન પાછા મળીએ. તમે બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. હાલો બનાવી નાખો મગ, મજા આવે. આપણે કઠોળ ફેવરિટ, આપણા ફેવરિટ ફેવરિટ.
બનાવી નાખો ભાઈ, બનાવી નાખો.
હાલો ખાંડ ખાંડ દૂધ બીજું શું?
ખાંડ લાવી છે. બીજું શું લાવું?
આદુ તો હેરો ટમાટર લેતા જાય.
તો બીજું ટમેટા દેવાના, બીજું કાંઈ નહીં. મસ્ત આપણે અટાણું કરીને લઈ આવે છે. મોબાઈલ કેમ ન લે, કેમ કે બહાર છાંટા આવે થોડો થોડો, એટલે આપણે પછી મોબાઈલ ના લઈ જવાય પલ્લે ખોટું, એના માટે લઈ આવો છું. આ દૂધ નથી લાવ્યું, ટમેટા આપણે દૂધ અને ખાંડ, એટલી વસ્તુ તો આવી અને ખાંડ.
કોથમીર ખાંડ.
જાઓ હાલ બધું મૂકી દઈએ. મમ્મી વઘારવા મળ્યા થોડા બાફેલા ન કઢાય મગ.
તાર ખાવા
હવે હું મને મિત્રો મગ આલા ખાવા મસ્ત બાફેલા મજા આવી જાય ખાવાનું. હાલો કઈ ઠરવા દ્યો.
હા ભેગા થાય મારી ગઈ ઘડીકમાં.
હા હું 2 મિનિટ જોવા, હું દીદીનો ફોન આવી ગયો મિત્રો, તો ના દીદી તો આજ ઓ હળી ગયું મિત્રો. હરા હરા ઘરમાં ઘરમાં શું કરો?
બકરીને છે ને ટાઈટ કરી ગઈ પેટમાં.
પેટમાં ટાઈટ કરી ગઈ કેમ ઘરે પેટમાં?
બસ મરી જાય બકરા.
મિત્રો કરવું જરૂરી છે ત્યારે, કેમ કે ઠરવા ઠરી ગયા. આખું 2-3 દિવસ વરસાદ કન્ટિન્યુ ચાલુ છે ને એટલા માટે
કસ ક્યાં ગઈ એમાં બધા કેવડા
આપણે કરવું પડશે મસલા આપણે ઘરમાં બધે જ.
તગારું ભરીને આવેલું ઓલા એમ.
હાલો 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 રાખ હાલો મિત્રો. હાલો આપણે છે ને ગઈકાલનું થોડું લોટ પીડ્યું હતું અમારે, લોટ પીડ્યું હતું મિત્રો.
આ થોડી ના આવડે, આ થોડી ઘણાને
આપણે છે ને ભજીયાવાળી કરી નાખીએ થોડી. હું પહેલી વાર બનાવું છું, કેવા બનાવ જોઈએ હમણાં બ્લોકમાં બી કન્ટિન્યુ રહી જાય,
હા
ફોન કરવા શું કે
ફટાફટ બનાવી નાખીએ, કેમ કે અમારે બહાર નહીં બંધ થાય કે તબ તબ બહુ સારું રહે.
કોને?
હાલો
હા તમે બધું વીકી પૂરું મેલવાના. હા
શું કે
જૂનવાણી પહેરી જાય કઈ એમાં કઈ કાઢી ન મેલે.
કપડા ડ્યુટીના મિત્રો પોલીસના
હા નાઈટમાં જા
કે ક્યાં જવું? હા, તે તમે જાય આગળ.
અત્યારે ક્યાંય જતા હતી કાલ જવાતું નાઇટમાં. અત્યારે ચેક કરે કપડા બાંડી સારા લાગે
બદલાવે.
તે તો વારો તો તારો વારો હવે નોંધવા છો.
કે નહીં એમ. નજીકથી રાખો,
હા, મસર નકરા છે મસર, મસર. એ અમે તો લેંડા હવે લેંડા.
કાસા રે પાકા રે પણ નક્કી નહીં પછી આમ
હા ગારિયા થઈ ગયો હાવ.
સોમા વધારે, હા, સોમા વધારે.
હા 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 હા
બસ એટલા કાણા
એ મળી એટલે હું થાય દર્દ ઓલો કરે એટલે ગેસ બળશે નગર.
નક્કી પણ જોવા તો દે કેમ થાય છે. હલાવવાનું થઈ ગયું.
મન કદો
આય આય
આ નવો લાવ્યો શું આવડો?
તોય નેરી જશે તોય લાવ્યો તો તોય ના ક્યાં હરિયાત રે.
કાળા ભસકી નાખ્યા તમે જાઓ ફેર.
એ કાંઈ કેમ મોડું થાય?
ક્યાં કાળા કર્યા? લાલ થઈ ગયા. દેખા કાળા તમે
આજે વહેલો વયો આવ્યો હતો.
એ છે લોટ નાખ, ઘઉં નું નાખેલ એમ જ થાય.
દેખાડો તા.
હા, ઓલા ઘઉં નું નાખ્યું ને એટલે.
ના.
ઘણીઓ 12 વાગે આવે.
મોટા મોટા કીરા પણ મેં.
બગદાન બાપુની આ બાજુ,
કરી નાખશે ભાઈ મોટા મોટા.
એ
બગદાન બાપુની આ બાજુ છે ગામ.
મસ્ત આપણા ભજીયા બનાવ્યા છે બધા, ટેસ્ટિંગ કરે કેવા બન્યા?
બહુ સારા.
સરસ.
પપ્પા એમ કે છે હારા બન્યા છે, કાલ કરતા હારા બન્યા છે.
ખુલ્લા પણ આ.
એમ જો થોડાક છે ને લાલ થઈ ગયા છે. કાલનો લોટ છે, પછી થોડુંક મિક્સમાં થોડુંક ઘઉંનો લોટ નાખી દીધો છે.
કોરા પડી ગયા. ભાવ નાખે ને કોરા થાય.
ઘઉંના કોરા હોય તો
એટલે આમાં તેલ જ ન પીએ, નકર તેલ નું તેલ પીએ.
અમારા બા ખાય છે તો શાંતિથી. અમારે એક દીકરો સામે છે.
એ ખાઈ લેના ભાઈ, હવે આ તારો વિડીયો
હા
કઈ ભાઈ ઉતારીને અમારે શું ગળાને ઉતારી ગળાને ખાઈ કેવી ખાતા આવડે.
જોડો અમારે ખાય છે જો ને.
હા, તને ન ખાતા આવડે, બે દાંત વેચા.
ચાલો મિત્રો મસ્ત વાળું કરો. હા એ કયો વાળું કરો? હાલો વાળું કરવા, હાલો વાળું કરવાનું કયો?
હે વાળું કરીએ, હા વાળું તો કરીએ.
હા વાળું કરો, હાલો કરવા એમ કયો મિત્રોને.
હાલો મિત્રો વાળો કરવા એમ, હાલો વાળું કરવા એમ કયો.
હે હાલો હાલ એમ કહું.
હા
હા હાલો, ના હાલો હાલો, મારે નથી ઉતરવું ભાઈ પેલું વાંધો નહીં. આ
હાલો દોસ્તો, ભજીયા ખાવા.
આ લલિત બોલે કે
હું કહું
એને આવડે, મને અમને બોલતા ન આવડે ભાઈ.
એને કાંઈ નથી આવડતું, તમે કોમેડી કરો. આય સાનામાં.
આસાનો માનો ઉતારાય તારી માને અમે વિડીયો જોઈ, તારી માં રોટલા કરે ને શાક મોળે ને એવું આવે. અમે ફોનમાં એવું આ શાક મોળતી આ શું દે રોટલા વનતી કેટલા મેં ભાઈઓ હોય.
એટલામાં ભાઈ કોને દેખાડે?
અરે ફોનમાં છે
કોણ દેખાડે તમને?
કોકનો કાલ કોકનો લીલેશનો હતો લગભગ,
હાલો મિત્રો વાળો કરો, બધા મોબાઈલમાં જાય જ ને પબ્લિક વાયરલ થઈ જાય વિડીયો બધા, એટલે શેર કરો હાલો આપણા વિડીયોને.
આડો હતો રણિયાનો.
અમારા બા એમ કે કાંઈ ખાઈ લો.
એ વાડીને ટમાટા તાર દાદા ઉતારે વાડીએ, પાછા લાખો દાદા લાવી પરોઠી વાળી આ ઢગલો કરે.
ઢગલા કરે.
આ કપામાં કપામાં આ ફાફા મારી તો ટમેટા ગોતે
હા ટમેટા મારા લાખા દાદાની વાત કરે
હા
એવું આવ્યું.
એવું.
તમે બોલો એ જ હશે.
મને બધી ખબર પડે.
હા સાચી વાત, તમને બધી ખબર પડે. પણ
આ મળવા રે આમના આ વીજળી બેઠી, આમાં રમા બેઠી, રોટલા રમા દે હેરી, આમ તાર બાપુ બેઠો, ઓલો ખોડું હોય.
વાડીએ વાડીએ ટમેટા મળતા.
હા એવું આવ્યું.
એવું હોય.
હાલો ખાઈ લે હવે. ચાલો મસ્ત ખાઈને નવરા થઈ ગયા છે અને અમારા બા પણ નવા ઘરમાં ઓછી મસ્ત સૂતા છે. ક્યાંય શું છું ક્યાંય શું જાવ, એમાં શું હોય, ગમે ને સુવાનું હોય, આપણે મોજ કરવાની હોય. ચાલો વિડીયો એન્ડ કરીએ, મળીએ કાલે નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો એને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ, જય માતાજી, બાય બાય.